વાત આગળ કરીએ, Rajkot કોંગ્રેસમાં જૂથવાદ ચરમસીમાએ પહોંચી ગયો છે. લોકસભાની ચૂંટણી માટે ઉમેદવારની શોધમાં છે કોંગ્રેસ, ત્યારે કોંગ્રેસમાં આયાતી ઉમેદવારને લઈને ઉકળતા ચરુ જેવી સ્થિતિ ઊભી થઈ છે. ભાજપના પરસોત્તમ રૂપાલા સામે કોંગ્રેસ કોને ઉતારશે મેદાનમાં એ મોટો સવાલ છે. કોંગ્રેસમાં સ્થાનિક ઉમેદવારને ટિકિટ આપવાની માંગ ઉઠી છે. તો ભાજપે પરસોત્તમ રૂપાલાને ઉતાર્યા છે ચૂંટણી મેદાનમાં. જો કે કોંગ્રેસ તરફથી કોણ હશે ચૂંટણીમાં યોદ્ધો તેને લઈને હજુ સુધી કોઈ ફોડ નથી પાડવામાં આવ્યો. જો કે ચર્ચા જે ચાલી રહી હતી એ ચર્ચા બહારના ઉમેદવારની હોવાને લઈ કોંગ્રેસના જે રાજકોટના નેતાઓ છે તેમણે વાંધો વ્યક્ત કર્યો છે. એટલું જ નહીં, નારાજગી પ્રદર્શિત કરતા તેમણે હાઈકમાન્ડ સુધી રજૂઆત કરી હતી કે પક્ષનો જ જો કાર્યકર હોય તેને જ ટિકિટ આપવામાં આવે, કોઈ પણ આયાતી ઉમેદવારને ટિકિટ નહીં આપવામાં આવે. જો ટિકિટ આપવામાં આવશે તો જીતની કોઈ ગેરંટી નહીં રહે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા રહીમ લાખાણી પાસેથી. રહીમ, કોંગ્રેસમાં રાજકોટમાં હવે ઉમેદવાર કોણ તેને લઈને સ્થિતિ ખૂબ જ ગંભીર બની છે, સંવેદનશીલ પણ કહી શકાય, કારણ કે કોંગ્રેસના જ કાર્યકર્તાઓ અને નેતાઓએ બાયો ચઢાવી છે. શું વધુ અપડેટ?
અમિતા, ચોક્કસપણે જે રીતના વાત કરીએ તો ગતરોજ જે ચૂંટણી પંચે જાહેરાત કરી છે ચૂંટણીની તારીખો, અને ત્યારબાદ હજી જો વાત કરીએ તો એક તરફ ભાજપ છે તે ચૂંટણી પ્રચારમાં જોરશોરથી શરૂઆત થઈ ચૂકી છે, ડોર ટુ ડોર પ્રવાસો કર્યા છે, તો બીજી બાજુ હજી કોંગ્રેસ છે તેના ઉમેદવારને લઈને વિખવાદો છે તે શરૂ થયો છે. જે રીતના આપના ધારાસભ્ય લડી ચૂકેલા વિક્રમ સોરાણીનું નામ છે તે ચર્ચા રહ્યું હતું ને ત્યાં જ કોંગ્રેસની અંદર જૂથવાદ છે તે શરૂ થયો હતો અને એઆઈસીસીમાં એક પત્ર પણ લખવામાં આવ્યો છે. રાજકોટના જે આગેવાનો છે તેઓની સહી પણ તેમાં છે. એટલે કે પત્રમાં સ્પષ્ટ લખ્યું છે વિક્રમ સોરાણીને ટિકિટ ન આપવીને તે કોંગ્રેસ સાથે જોડાયેલો નથી, ભાજપનું કામ કરે છે. સાથે સાથે જે વાત આવી છે કે કોંગ્રેસમાંથી સ્થાનિક લોકોને ટિકિટ આપવામાં આવે તેવી માંગ કરી છે. જો બહારના કોઈ પણ વ્યક્તિને આપશે તો પછી કોંગ્રેસ છે તે અસ્તિત્વ ન રહે તેવી વાત પણ કરવામાં આવી છે. બીજી બાજુ અત્યારે વાત એવી પણ આવી છે કે એનસીપી પણ ક્યાંક પોતાનો ઉમેદવાર છે તે રાજકોટમાં ઉતારે એટલે ત્રિપાખીયો જંગ થવાની સંભાવના હાલ રાજકોટમાં શક્યતાઓ સેવાઈ રહી છે. અત્યાર સુધી એનસીપીની વાત ન હતી આવતી કે એનસીપીમાંથી કોઈ ચૂંટણી લડશે, માત્ર કોંગ્રેસ અને ભાજપ વચ્ચે સીધો જંગ હતો, પરંતુ હવે એનસીપી છે તે પણ પોતાના ઉમેદવારને ઉતારે તેવી વાત છે એક સામે આવી છે. સૌથી મોટો સવાલ છે કે નવા પ્રમુખ જે ચંદુ વઘાસિયા છે રાષ્ટ્રીયવાદી કોંગ્રેસમાં બનાવવામાં આવ્યા છે તે પોતે દાવેદારી નોંધાવે તેવી શક્યતા છે. એટલે કહી શકાય કે જો એનસીપી મેદાનમાં આવે છે તો આખો ત્રિપાખીયો જંગ છે તે રાજકોટમાં થવાનો છે. બીજી બાજુ જે રીતના કોંગ્રેસની વિખવાદો ચાલી રહ્યો છે તેને લઈને સીધો ફાયદો પણ ભાજપને થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. એટલે કહી શકાય કે કારણ કે કોંગ્રેસમાં અગાઉથી જ જૂથવાદો ચાલી રહ્યા હતા, અલગ અલગ જૂથો હતા, તે પોતાનું પ્રબળ દાવેદારી કરી રહ્યા હતા, પરંતુ તે બંનેની વચ્ચે ત્રીજું જ નામ આવતા આ બંને જૂથો હાલ એક થયા છે. પરંતુ હવે આ બે જૂથમાંથી કોને ટિકિટ મળે છે તેને લઈને ચર્ચાએ જોર પકડ્યું છે. પરંતુ આવનારો સમય જ બતાવશે કે Rajkot લોકસભાની જે છે તેમાં બાજી મારવામાં કોણ સફળતા મળશે, કારણ કે એક તરફ ભાજપ છે પૂરા જોશ સાથે મેદાનમાં ઉતર્યું છે, તો હજી સુધી કોંગ્રેસે પોતાનું લોકસભા કાર્યાલય પણ નથી શરૂ થયું, કારણ કે ઉમેદવાર કોણ છે તે જ હજી ખબર નથી. એટલે સવાલ સૌથી મોટો છે કે કોંગ્રેસ માટે કપરા દિવસો કહી શકાય, કારણ કે ઉમેદવાર નથી જાહેર થયા, પરંતુ તેને લઈને પ્રચાર પણ શરૂ નથી કર્યો અને એક બાજુ ભાજપ છે તે ડોર ટુ ડોર પ્રચાર પણ શરૂ કરી દીધો છે. જી અમિતા.
જી રહીમ, આભાર આપનો જાણકારી આપવા માટે. તો એક તરફ ભાજપ જેણે તો કમર કસી લીધી છે અને પ્રચાર પણ પ્રચંડ શરૂ કરી દીધો છે, બીજી તરફ કોંગ્રેસમાં હજુ પણ ઉમેદવાર કોણ તેને લઈને જ મંથન ચાલી રહ્યું છે.